આપણા ધર્માચાર્યોએ આપણી ધાર્મિકતાનો ઉપયોગ કરીને ધર્મને સુઆયોજિત વ્યવસાય બનાવી દીધો છે. એક સામાન્ય માણસ પૂરી શ્રદ્ધા સાથે ધર્મમાં માને છે, જ્યારે ધર્માચાર્યો તેમાં પોતાના વ્યવસાયની ગોઠવણ કરે છે. જુઓ આ ક્લિપ.
किसी भी धर्म स्थल पे जाइए तो सबसे पहले पार्किंग का पैसा दो, फिर वो छोटी लाइन, स्पेशल लाइन में खड़े रहने का पैसा, फिर फूल, चद्दर, कैंडल खरीदने का पैसा, और दान पेटी बिल्कुल मूर्ति के सामने ही रखते, जैसे सर झुका पैसा डालना पड़ता है। और ये लोग तो भगवान के प्रसाद के लड्डू का भी पैसा लेते हैं मिलॉर्ड। जिस तरह म्यूजियम में मोम का पुतला दिखाकर पैसे लिए जाते, बस मंदिर में पत्थर का पुतला दिखाकर पैसे ले लेते।
આપણી નજર સામે બધું થઈ રહ્યું છે, છતાં આપણે મૂક પ્રેક્ષક બનીને ટોળા સાથે ચાલી રહ્યા છીએ અને એ જ ભીડનો હિસ્સો બની ગયા છીએ. અરે, ક્યાંક તો માણસને ભગવાન બતાવીને પણ વ્યવસાય શરૂ કરાય છે. જુઓ.
तुमने उन लोगों का धंधा छीना, उन लोगों ने तुम्हें ही अपना धंधा बना दिया। हाँ, कांजी भाई, तुम्हारे मंदिर से एक साल में 450 करोड़ के बिजनेस का एस्टिमेट प्लान है इन लोगों का।
ધર્મ એક માણસના ચરિત્ર, આચરણ અને સામાજિક વ્યવહારનો મૂળ આધાર છે અને તેનો પોતાના સ્વાર્થ માટે ઉપયોગ કરવો એ ધર્મના અપમાન સમાન છે. આનાથી સામાજિક અને ધાર્મિક મૂલ્યોને નુકસાન પહોંચે છે. શું સામાજિક અને ધાર્મિક મૂલ્યોના ભોગે આ પ્રકારના વ્યવસાયને ચાલવા દેવાય? આપ જાતે જ વિચાર કરો.